Jamnagar માં જન્માષ્ટમી નિમિત્તે પ્રદર્શન મેદાન ખાતે યોજાનાર લોકમેળાના આયોજન સામે દાખલ થયેલી અરજીને અદાલતે ફગાવી દીધી હતી, જે બાદ મનપાની ટીમ દ્વારા લોકમેળાનું ચેકિંગ હાથ ધરાયું. મેળામાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે રાઇડ્સ સેફટી અંગે ચેકિંગ કરાયું. મહાનગરપાલિકાની ટીમે લોકમેળાના સ્થળે એસઓપીનું કડક પાલન શરૂ થયું છે. 14 રાઇડ્સ માટે અરજીઓ મળી છે અને તેની ચકાસણી બાદ ખૂટતી વિગતો પૂરી કરવા આદેશ આપવામાં આવશે. કમિટીના સભ્યોએ જોઈન્ટ વિઝિટ લઈ રાઇડ્સની સુરક્ષા અને સરકારી એસઓપીનું પાલન થાય તે સુનિશ્ચિત કર્યું છે.
પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી લોકમેળાનું જે આયોજન કરેલું છે એનું આજે તમામ જે ટીમ છે જેએમસીની એના મારફત અત્યારે સાઇટ વિઝિટ કરવામાં આવેલી છે. જે રાઇડ સંચાલકો કે ફૂડ કોર્ટ કે ચિલ્ડ્રન રાઇડ, જેમાં જરૂરી સૂચનાઓ આપવાની જરૂર હતી એ સૂચનાઓ આપીને એસઓપીનું અને ટેન્ડરની શરતોનું મહત્તમ પાલન થાય એ રીતેનું અત્યારે સૂચનાઓ આપવામાં આવેલી છે. ખાસ કરીને પબ્લિક સેફ્ટીને ધ્યાનમાં રાખીને જ તે તમામ એસઓપી બનાવવામાં આવેલી છે.
સંવાદદાતા અર્જુન જોડાયા છે. જી અર્જુન.
બિલકુલ એના જે રીતે Jamnagar માં લોકમેળો જ્યારથી શરૂ થવાની જાહેરાત થઈ છે ત્યારથી જ જે ચકડોળે ચડ્યો છે. Jamnagar માં લોકમેળામાં જે કાનૂની જંગ જે ખતમ થયા બાદ જે મહાનગરપાલિકાને જે લોકમેળો કરવા માટે જે લીલી ઝંડી મળી છે, પરંતુ જામનગર લોકમેળામાં આજ રોજ જે મનપાની ટીમ દ્વારા જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાઇડ્સની સેફટી અંગે જે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. લોકોની સલામતી અને જે સરકારની જે રાજ્ય સરકારની જે એસઓપી છે તેમાં તેને જે ખૂટતી જે તમામ જે બાબતો છે તેને પૂર્તતા કરવા માટેની જે સૂચનાઓ જે છે તે આપવામાં આવી છે. સાથે સાથે ટ્રાફિક વ્યવસ્થા અને લોકોના સલામતીના પગલાં કઈ રીતે લેવા તે તમામ અંગે જે કડક આદેશો જે છે તે આપવામાં આવ્યા છે. ખાસ કરીને ઉલ્લેખનીય એ છે કે Jamnagar માં 10 ઓગસ્ટના રોજ જે લોકમેળો જે છે તે યોજાવાનો હતો, પરંતુ હજુ સુધી જે મેળો જે છે તે શરૂ થઈ શક્યો નથી અને હજુ ક્યારે શરૂ થશે તે બાબતનો પણ તંત્ર પાસે જવાબ નથી, કારણ કે તમામ રાઇટ્સના જે પરફોર્મા લાયસન્સ જે છે તે ઇસ્યુ થયા બાદ જ જે મેળો જે છે તે શરૂ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે હવે આવનારા 2 દિવસોમાં, 1 થી 2 દિવસોમાં જે સાતમ આઠમના જે મહત્વના તહેવારો હોય છે તે શરૂ થાય છે, એટલે કે જો મેળો હવે શરૂ નહીં થાય તો મેળો ક્યારે શરૂ થશે તેને લઈ અને અત્યારે હાલ લોકોમાં પણ જે છે તે ત્યારે અસમંજસ જે છે તે જોવા મળી રહી છે. હિના.
જી આભાર.